સ્વાગત છે મિત્રો તમારું મારી યુટ્યુબ ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, દીકરાના દીકરાની વહુ બાને એમ કહે છે કે તમે એમ કહો છો કે તમારો દીકરો કાના જેવો છે, એ કંઈ લક્ષણ તો નથી તમારા દીકરામાં કાના જેવા. તો દીકરાની વહુ બા સાથે કેવી તકરાર કરે છે અને બા એ તકરારનો કેવા જવાબ આપે છે, તો પણ દીકરાના દીકરાની વહુને એક શબ્દનું પણ ખોટું નથી લાગતું. અત્યારે આપણે જોઈએ તો આપણા સગા મા બાપ પણ જો આપણને સાચું કહેતા હોય ને તો આપણને ખોટું લાગી જાય છે અને આપણે મોઢા બગાડી અને આપણે એક ખૂણામાં જઈને બેસી જઈએ છીએ અને બે દિવસ સુધી આપણા મા બાપ સાથે પણ આપણે વાત નથી કરતા, સારો વર્તાવ નથી કરતા. ત્યારે આ દીકરાના દીકરાની વહુ તેમના ગઢા સાસુ સાસુ સાથે કેવો વર્તાવ કરે છે, કેવો સ્વભાવ રાખે છે, એ આ વિડીયોમાં જોયા જેવું છે. ખરેખર મને તો આ કહાની અને આ બે પાત્રો એટલા ગમે છે કે એની વાત ના પૂછો. જો તમને ગમે વિડીયો તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આ કાનો
હમ કા
કાના જેવા લક્ષણ તો હોવા જોઈએ ને.
કાના જેવડા હમણાં એના છોકરા થઈ ગયા.
લક્ષણ લક્ષણ કાના જેવું કઈક હોવું તો જોઈએ ને.
હમ
કાના કેવા ડાયા હતા, આ ડાયા છે કઈ?
તારા જેવા ગાંડા છે.
માં હું ક્યાં ગાંડી છું, ઈ એવું કરે
તું ડાયસો ન કર.
તો હું તો ડાય જ છું ને.
તે ક્યાં ગાંડા છે?
તો તમે તમે એને કાનો કીધો એટલે મારે કેવું પડે ને, ઈ કાના જેવા નથી.
એ ડાયા તારાથી ડાયા છે. ઈ તો તમે કયો. સાય સાય સાય.
લે ચાય ચાય કાંઈ નહીં.
હે ભગવાન ભગવાન હવનું હારું કરજે મારા વાલા.
કાનો આ કાનો.